જય જવાન, જય કિસાન. આજે જે તમામ ખેડૂતો, સાહસી ખેડૂતો જે પોતાનો હક માંગવા હળદર ગામે જે ગયા હતા અને એ ખેડૂતો એમનો હક માંગવા ગયા હતા અને ત્યાં આ પ્રશાસન દ્વારા જે તમામ ખેડૂતને ખોટી એફઆર કરી અને જેલ અંદર કરી અને ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ કરી છે, એને અમે જવાબ આપવા માંગીએ છીએ કે આમ ગમે એટલો ખેડૂતનો અવાજ તમે દબાવી દો, ગમે એટલા ખેડૂતને તમે જેલમાં પૂરી દો, પણ ખેડૂતોની લડાઈ ચાલુ રાખશે અને એની લડાઈ માટે તમામ ગુજરાતના ખેડૂત એ લોકો સાથે છે અને તમામની ખેતરે બધા જ ગામના લોકો ખેડૂત સાથે મળી અને જે અંદર છે એ લોકોની વાડીએ કામકાજ માટે ગયા છે, એને જુસ્સો વધારશું અને એ લોકોનું અમે કોઈ દિવસ કામ અટકવા નહીં દઈએ. એ ક્રાંતિમાં તે અંદર ગયા છે, એમને સો સો સલામ છે ખેડૂતોને. જય જવાન, જય કિસાન.
આમ જો એને વ્યાતું મૂકી દે.
મિત્રો, તમામ જોઈ શકો છો કે જે બોટાદ હળદર ગામે જે કડદા કામમાં જે કડદાની જે લડત હતી ખેડૂતની, એ ખેડૂત જે પોલીસ દ્વારા ખોટી એફઆર કરી અને જે જેલમાં નાખવામાં આવ્યા છે એને અમે સંદેશો આપવા માગીએ છીએ કે અમારા ખેડૂતને ગમે એટલાને તમે જેલમાં પૂરશો, પણ અમે ક્રાંતિ તરીકે જે બીજા ખેડૂતો રહ્યા તેનું ખેતીનું કામ, ઘરનું કામ કોઈ જ નહીં બગડવા દે અને તમામ લોકો પોતાની રીતે કોઈ જ ચાર્જ લીધા વગર જે અંદર ખેડૂતો જેલમાં છે એના માટે એમના ખેતરમાં કામ ન બગડે એટલા માટે તમામ ખેડૂતો સહકાર આપવા આવ્યા છે. જય જવાન, જય કિસાન, જય માતાજી. હાલો, જય જવાન જય કિસાન બોલો, એ ચાલુ હે.
જય કિસાન. એટલે આના નાના પાથરા કરી દો.
ભૂરાનું લીજો. હા, ભૂરાનું છે. ભૂરાનું જીતાનું આ ખોલાનું નામ નાખવાનું. ક્યાં ભૂરા?
બધા બધા
ફરી જાય.
આમ જો એને વ્યાતું મૂકી દે.
હા, ખોખા રવા દેવાના એને કઈ.
જોઈ શકો છો મિત્રો કે તમામ ખેડૂતો જે જેલમાં ગયેલા છે એને જુસ્સો પૂરો પાડવા માટે વિના મૂલ્યે એમના ખેતરમાં કામ કરી રહ્યા છે કે કદાચ આ ખેડૂતો ગમે એટલા દિવસ અંદર રહે તો એનું કામ કોઈ પણ નહીં બગડવા દઈએ અને આ લડત પણ ચાલુ રાખશું એવી અમે જુસ્સો વધારવા તમામ ગામના ખેડૂતો એમના ખેતરે વિના મૂલ્યે કામ કરી રહ્યા છે.